તો બધા મિત્રો મજામાં મજામાં જ છો. જય દ્વારકાધીશ, જય મોગલમાં બધા મિત્રોને. તો આપણે ઉઠી ગયા છીએ સવાર સવારમાં. તો કાલનો અને પરમ દિવસનો તમે હોળી ધૂળેટીનો વ્લોગ જોયો હશે. ધૂળેટી તો આપણે રમ્યા નથી ને રમી નથી કોઈ દી. તો આપણે છે એ વ્લોગ જોઈ લેજો તમે. અને આજે પાછો રવિવાર, તો આપણે રવિવારનો વ્લોગ ચાલુ કરી દીધો છે. આજે આપણે જવાનું છે ગામમાં. ગામમાં આપણે ગોજિયા પરિવાર મનોરથ કરે, લોટી ખોલે છે અને છોકરાને નામ છે. તો હાલો ત્યાં જાય, પછી તમને આગળ મળીએ. અત્યારે આપણે દૂધ લેતા આવીએ. અત્યારે આપણે દૂધ લઈને આવી ગયા છીએ. આપણી ગાડી છે અહીંયા, જોઈ લ્યો. અને જરાક અને હાલો સર્વિસ કરી નાખીએ. આપણે અત્યારે અહીંયા આવી ગયા છીએ, જોઈ લ્યો આ બધા મંડળિયા છે.
છેલ્લી બે કડી કરી લઈ પછી મંડળીને વિરામ આપી.
એ ભરીએલ ભરીએલ એ મયુરે કેનામાં એ ગોકુળી હાયા રે.
હવે તમે વરાતા નવા હરે દીનાનાથ. એ
ઘટે ના હાલ તમાને રે.
હવે તમે મારા
ભૈરા માથે ભૈરા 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 ખાલી હાથે સમાજ કરી લ્યો. હવે હા. કનૈયા લાલ કી જય. સોનાની ગાય, અરે લાલો મારો પારણિયામાં ક્યારે પહોંચી જાય? પારણિયા બંધાય, લાલો મારો પારણિયામાં ક્યારે પહોંચી જાય? જશોદાની ગાય, લાલો મારો પારણિયામાં ક્યારે પહોંચી જાય? પારણિયા બંધાય, લાલો મારો પારણિયામાં ક્યારે પહોંચી જાય? મારા લાલાને હિંચકે ઝુલાવું, એના હરખે હાલરડા રે ગાવું. હે મારા લાલાને હિંચકે ઝુલાવું, એ મારા લાલાને હિંચકે ઝુલાવું, એના હરખે હાલરડા હું ગાવું. એ મારા લાલાને હિંચકે હિંચાવું, એના હરખે હાલરડા હું ગાવું. એના ગુલાબી છે ગાલ, એના વાકડિયા વાળ, કેવો સુંદર સોહાય. એ પારણિયું બંધાય, જશોદાજી ગાય, લાલો મારો પારણિયામાં ક્યારે પહોંચી જાય? પારણિયું બંધાય, મારા હોદા ગુણ ગાય, લાલો મારો પારણિયામાં ક્યારે પહોંચી જાય? એને જમનાના જળથી નવરાવું, એના હરખે હાલરડા રે ગાવું. એને ગંગાના જળથી નવરાવું, એના હરખે હાલરડા હું ગાવું. એ મારો લાલો લાલી ગુલાબી છે ગાલ, કેવો સુંદર સોહાય. પારણિયું બંધાય, જશોદાજી ગાય, લાલો મારો
અત્યારે આપણે આવી ગયા છીએ દેવશીભાઈની દુકાને, જોઈ લ્યો. અને આ છે જયલો નંગ અને આ છે પાર્થભાઈ, વ્લોગ બનાવે છે. એનું ચેનલ ડિસ્ક્રિપ્શનમાં છે, સબસ્ક્રાઈબ કરી દેજો. તો તમે વિડીયો જોયો હશે મંડળીનો, કેવો લાગ્યો જરા કમેન્ટ કરી દેજો. આપણે ખાઈ લીધું છે ને અત્યારે બીજો બધો ડાયરો ખાવા બેસી ગયો છે ને અડધો ડાયરો અહીં બેઠો છે અને અહીંયા બધા બાર ગીત ગાય છે. ને હાલો હવે આપણે ઘરે જઈએ. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ આપણી વાડીએ અને જો આપણા ઘઉં અત્યારે પાક પર આવી ચૂક્યા છે, જોઈ લ્યો. જરા જરા પીલા પડવા માંડ્યા છે ને એવું છે, જોઈ લ્યો. ગેલેક્સી સ્ટુડિયો વાળા, તમારે ક્યાંય કંઈ કરવું હોય શૂટિંગ બૂટિંગ તો આનો કોન્ટેક કરો. આ છે દેવાંગભાઈ અને તો ઓળખતા જાઓ.
બ્લોગિંગ ચેનલ.
બ્લોગની ચેનલ છે દેવ બ્લોગિંગની, લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, સબસ્ક્રાઈબ કરી દેજો.
તો મિત્રો, આજે લોટી ઉત્સવ હતી ભોગાત ગામે, તો Khushal Ahir Vlog પણ આવ્યા હતા, જોઈ શકો છો.
કેમ છો?
આ છે ગેલેક્સી સ્ટુડિયો વાળો અજય મામુ, આ છે મારો ભાઈ ધર્મેશ, ઓલો છે દીપ, તમે જોઈ શકો છો.
ક્યાં ઇન્વાઇટ કર્યું, ઓલો કોલેબોરેશન કર્યું કર લો તો.
તો મિત્રો, Khushal Ahir Vlog ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર અને પછી બે આઇકન દબાવી દેજો, કોમેન્ટ કર્યા.
મિત્રો, અત્યારે આપણે વાળમાંથી આવી ગયા હતા, ઘણી વાર થઈ ગઈ, નીંદર કરી લીધી. તો ભાટુડિયાની મંડળીના અધ્યક્ષ વજાભાઈ ગૌતમ આપણે ઘરે આવ્યા છે, જોઈ લ્યો.
ઘરેથી આપણે આવી ગયા હતા અને પછી લુગડા બુગડા બદલાવી લીધા છે. અને આ છે કેવિન, ઓલો છે દીપ. અને જોઈ લે, અહીંયા ગીદીડ આવ્યા છે, ઘેટા બકરા આવ્યા છે એવું હે. બાકી સૂર્યાસ્ત થાય છે અને એવું છે બધું. અને જોઈ લે, આ ઘેટા બકરા ક્યાં ક્યાં રખડે છે. આપણે રમીને આવતા રહ્યા હતા. તો આની સાથે જ આપણો આ રાસ મંડળીનો વ્લોગ એન્ડ કરીએ. જો આ વ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ભૂલજો નહીં. તો આની સાથે જ આપણે આ વ્લોગ એન્ડ કરીએ. બધા મિત્રોને જય માતાજી, જય મોગલમાં, બાય.